શહેરના ભાઈ અને બહેને વડોદરાનું ગૌરવ વધાર્યું. Fourth West Zone Karate Championship બે હજાર ચોવીસનું મધ્યપ્રદેશ ખાતેના ઇન્દોર શહેરમાં આવેલ બાસ્કેટબોલ ઇન્ડોર સ્ટેડિયમ, ઇન્દોર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વડોદરામાં કરાટે કોચિંગની ટ્રેનિંગ આપતા એવા અબ્બાસ સૈયદના ખેલાડીઓ દ્વારા મધ્યપ્રદેશ ખાતે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પાંચ ગોલ્ડ મેડલ, બે સિલ્વર મેડલ, બે બ્રોન્ઝ મેડલ જીતી ગુજરાત સહિત વડોદરાનું નામ રોશન કર્યું હતું. ગત તારીખ અઢાર ઓગસ્ટના રોજ મધ્યપ્રદેશના ઇન્દોર શહેર ખાતે બાસ્કેટબોલ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે વેસ્ટર્ન ઇન્ડિયા કરાટે એસોસિએશન દ્વારા વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેસ્ટ ઝોનમાં આવતા મહારાષ્ટ્ર, ગોવા, મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ જેવા વિવિધ રાજ્યના કરાટે ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપમાં વડોદરા શહેરના ગ્લોબલ વાડોદરિયું કરાટે એસોસિએશનના પ્રમુખ અબ્બાસ સૈયદના અગિયાર ખેલાડીઓએ વિવિધ કેટેગરી જેવી કે sub junior, cadet junior, under twenty one અને સિનિયર જેવી કેટેગરીમાં ભાગ લીધો હતો. જેઓએ પોતપોતાની વેટ અને એજ કેટેગરીમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યા હતા. વધુમાં ભાઈ ઉવેશ સૈયદે ગોલ્ડ અને બહેન સગુફ્તા સૈયદે સિલ્વર મેડલ પ્રાપ્ત કરી ગુજરાત સહિત વડોદરાનું ગૌરવ વધાર્યું છે. વધુમાં આવનાર દિલ્હી ખાતે યોજાનાર ઇન્ટરઝોન કરાટે ચેમ્પિયનશિપમાં આ બંને ભાઈ અને બહેન પણ ભાગ લેશે અને ગુજરાત સહિત વડોદરાનું નામ દિલ્હી ખાતે રોશન કરશે.